તો કેમ છો મિત્રો, મજામાં જ છો? તો મિત્રો, અત્યારમાં આપણે આવી ગયા છીએ વાડીએ, કેમ કે બધા તો સવારે 5 વાગે આવી ગયા હતા વાડીએ, કેમ કે જીરું ઉપાડવાનું ચાલુ છે અને મારે થોડાક દિવસના ઉજાગરા હતા, કામે ગયો હતો એટલે. તો હું અત્યાર લગી વાડીએ ઘરે સૂતો હતો, પછી વાડીએ આવી ગયો છું. તો મિત્રો, અત્યારે હું પહોંચી ગયો વાડીએ અને મારા દાદાને અહીંયા અત્યારે આ ખેતર બધા ખેડી નાખ્યા છે. તો આમાં વાવી દીધી છે જાર અને હું પણ વાડીએ આવી ગયો છું. તો બધા વાડીએ ખેતરમાં જીરું ઉપાડે છે, તો આપણે પણ ત્યાં જવાનું છે. તો તે પહેલાં આપણે વાડીએ પહોંચી ગયા, પછી આપણે જ્યાં ફૂલડા વાવ્યા છે તો તેમાં આંટો મારી લઈ અને પછી આપણે જઈએ ખેતરમાં. તો મિત્રો, અહીંયા આટલા ફૂલ છે, આમાં આ બાજુ બધા છે, થોડાક આ બાજુ છે, અહીંયા છે અને બીજા અહીંયા રોપા કરી દીધા છે. તો આમાં કૂતરા બહુ ખૂંદી નાખતા હતા એટલે આપણે થોડાક જયડા નાખી દીધા છે અને બીજા વાવ્યા છે અહીંયા, તે છે સફેદને એવા છે અને બીજા કેસરી છે, તો તે અહીંયા વાવી દીધા છે. તો અહીંયા છે સફેદ અને અહીંયા છે પીળા અને અહીંયા બધું લસણની છે. અને હવે આપણે જઈશું ખેતરમાં. તો મિત્રો, હવે આપણે વરિયાળી પણ બહુ મોટી થઈ ગઈ છે, કેમ કે થોડાક દિવસથી હું વાડીએ નહોતો આવ્યો અને ઘઉં પણ પાકી જવા આવ્યા છે, તો તે પણ પીળા થઈ ગયા છે અને ઘણા સુકાઈ ગયા છે. અને અહીંયા આ બાજુ છે વરિયાળી, વરિયાળી પણ બહુ મોટી થઈ ગઈ છે, તો તેમાં હજુ વરિયાળી પણ નથી થઈ, તો હજુ ફાલ આવ્યો છે. અને જીરું પણ થોડુંક જ રહ્યું છે, 2-3 સળિયા જેવું, બાકી બધું ઉમરી નાખ્યું છે. અને હું પણ ત્યાં જાઉં છું. તો ચલો મિત્રો, તમને આગળ જઈને પછી જીરું બતાડું. તો મિત્રો, હવે અહીંયા આપણે આ બધું આપણું જીરું ઉપાડવા માંડ્યું છે, આમાં ઉપાડી નાખ્યું છે અને રહ્યું છે હવે થોડુંક 2-3 સળિયા જેવું, તો હવે તે ઉપાડે છે એટલે આપણે ત્યાં જઈએ છીએ. અને આ અહીંયા થોડાક ચણા બધા સુકાઈ ગયા છે, કેમ કે પહેલાં વાવ્યા હતા, તો અડધા ચણા લઈ લીધા છે અને બીજા ખાઈ ગયા હતા થોડાક, અહીંયાથી લઈ લીધા હતા ચીકવા. તો અહીંયા ચણા બીજા ઘણા થઈ ગયા છે, તેને આજ શાક કરશું. અને મોટો ભાઈને બધા આગળ છે, તે જીરું ઉપાડે છે અને આપણું આ જીરું બધું ઉપડી ગયું છે, તો પછી આપણે જીરું ભેગું પણ કરવાનું છે. તો ચલો મિત્રો, આપણે પણ જઈ જીરું ઉપાડવા.
તો મિત્રો, મેં પણ જીરું ઉપાડવાનું ચાલુ કરી દીધું, કેમ કે અડધું ચારિયું રહ્યું હતું, તો હું પણ એક ચારિયું લેવા માંડ્યો હતો. અને બીજા બધા છે તે પાછળ છે, તે પાછળ જીરું ઉપાડે છે મોટો ભાઈની. તો મેં ચારિયું પકડી દીધું અને બધા થોડાક પાછળ રહી ગયા છે, તો આપણે પણ તેમને લેવડાવવા જઈએ. અને બીજું આપણે ઉમેરી નાખ્યું છે આ બાજુ, અને આ બાજુ આપણે મોટો ભાઈને બધા જીરું ઉપાડે છે, તો ત્યાં પાણી પીવા જઈ અને પછી આપણે જીરું ઉપાડવાનું ચાલુ કરીએ. તો મિત્રો, અત્યારે આપણે જીરું ભેગું કરવાનું ચાલુ કરી દીધું છે. તો આપણે આટલું જીરું ભેગું પણ કરી નાખ્યું છે અને મોટો ભાઈને બધા હારે છે, તો એ બધા આઘા છે. જો કે અહીંયા બધા જીરું ઉપાડે છે, જીરું ભેગું કરે છે અને હું અને મોટો ભાઈ બંને જીરું હારવી છીએ. તો અમે જીરું હારીને પછી ઘરે જવાનું. તો મિત્રો, અહીંયા આપણે આ ડુંગળી સ્પેશિયલ એને બીની કરી છે, અહીંયાનું બી કરવાનું છે. અને આ છે લસણ અને આ ડુંગળી છે તેને આપણે ખાવા માટે રાખવાની છે, એટલે મોટા દડા કરવાના છે. અહીંયા આપણે થોડીક કોબીજ છે અને મોટો ભાઈ ગાડી લઈને આવી પણ ગયો છે. હવે આપણે જીરું પહેલાં ભેગું કરી લઈ, પછી કેમ કે ઘરે જવાનું છે, થોડુંક કામ છે એટલે તો પહેલાં આપણે ફટાફટ જીરું ભેગું કરી લઈએ. તો મિત્રો, અત્યારે હવે આપણે ટ્રેક્ટર હાંકવાનું છે જીરામાં. તો આપણે દાંતી નથી બનાવેલી, તો દાંતી મોટો ભાઈ બનાવે છે અને હું પણ ઘડી આરામ કરું છું, કેમ કે થાકી ગયો હતો એટલે. તો દાંતી બનાવે એટલે પછી આપણે જવાનું છે હાંકવા. તો ચલો પહેલાં આપણે દાંતી બનાવી લઈએ. તો મિત્રો, હવે અત્યારે અમે ખેતરમાં આવી ગયા છીએ. તો કેમ કે અત્યારે લગી વાડીએ દાંતીની બનાવતા હતા, ટ્રેક્ટર હાંકવાનું હતું એટલે. તો બપોરે પહેલાં 2 વાગ્યા સુધી જીરું ભેગું કર્યું. પછી હેને મોટો ભાઈ ટ્રેક્ટરમાં દાંતી નથી ફિટિંગ, તો દાંતી ફિટિંગ કરી. તો મારા પપ્પાને બધા અત્યારે વાડીએ છે અને મોટો ભાઈ ટ્રેક્ટર હાંકે છે, તે ઠેઠ હામાં શેઢે છે અને હું અહીંયા અત્યારે સાંયે બેઠો છું. તો મોટો ભાઈ પણ ટ્રેક્ટર હાંકે છે અને હું સાંયે બેઠો છું. હાંકે જાય પછી કાલે સવારે રાંપ કાઢવાની છે અને બપોર પછી બાજરો વાવવાનો છે અને થોડીક ચાર વાવવાની છે. તો આપણે તાત્કાલિક બધું કામ હતું એટલે આપણે આજે જીરું વાડીએ ઢગલો કરી નાખ્યો છે. તો અને 2-3 દિવસમાં પછી પાછું કાઢવાનું પણ છે. તો મોટો ભાઈ હવે ટ્રેક્ટર હાંકી લે પછી આપણે વાડી જઈશું. તો મિત્રો, અત્યારે આપણે ઘરે પહોંચી ગયા છીએ અને અંધારું થઈ ગયું છે. દી પણ હાથીમાં ગયો છે અને હું ધાબા પર બેસવા આવી ગયો હતો.
તો મિત્રો, તો આપણે હવે મળીશું આગળના વ્લોગમાં, કેમ કે અત્યારે અંધારું થઈ ગયું છે અને વાડીએ થોડુંક કામ એવું આવી ગયું હતું, તો કપડાં પણ બધા મેલા થઈ ગયા છે. અહીંયા ખભે બભે બધી, તો અમે નાવા જઈએ. તો ચાલો મિત્રો, મળીશું આપણે આગળના વ્લોગમાં. તો તે પહેલાં અમારી ચેનલ પર તમે નવા આવ્યા હોય તો ચેનલને લાઇક, શેર અને સબસ્ક્રાઈબ કરી દેજો અને બેલને ઓન કરી દેજો, જેથી અમારા નવા વ્લોગ તમને જોવા મળે. તો ચાલો મિત્રો, મળીશું આપણે આગળના વ્લોગમાં અને અમારી ચેનલને સપોર્ટ કરજો.